પોરબંદરના જિલ્લા કલેક્ટરની ગાંધીનગર ખાતે ડાયરેક્ટર ઓફ લેબરના હોદ્દા ઉપર બદલી થઈ છે, જ્યારે દ્વારકાના ડીડીઓની પ્રમોશન સાથે પોરબંદરમાં કલેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે.
પોરબંદરના લોકપ્રિય જિલ્લા કલેક્ટર કેડી લાખાણીની બદલીનો ઓર્ડર સરકાર દ્વારા આજે જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં તેમને ગાંધીનગર ખાતે ડાયરેક્ટર ઓફ લેબરના હોદ્દા ઉપર પ્રમોશન સાથે મૂકવામાં આવ્યા છે. જ્યારે પોરબંદરમાં અગાઉ ફરજ બજાવી ગયેલા અને હાલમાં દ્વારકાના ડીડીઓ તરીકે ફરજ બજાવતા એસડી ધાનાણીને પ્રમોશન સાથે પોરબંદરમાં જિલ્લા કલેક્ટર તરીકે નિમણૂક આપવામાં આવી છે. પોરબંદરમાં જિલ્લા કલેક્ટર તરીકે કેડી લાખાણીએ ખૂબ જ નિષ્ઠાથી ફરજ બજાવીને શહેર અને જિલ્લાના વિકાસ માટે મહત્વની ભૂમિકા ભજવી હતી. અશોક શર્માની બદલી બાદ ચાર્જ સંભાળનારા પોરબંદરના જિલ્લા કલેક્ટર કેડી લાખાણીએ તેમના કાર્યકાળ દરમિયાન સૌથી મહત્વની અને અઘરી કામગીરી છેલ્લા એક મહિના દરમિયાન કરી છે, જેમાં પોરબંદરમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતા સમગ્ર શહેર પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. ત્યારે જિલ્લા કલેક્ટરે શહેરને પાણીથી મુક્ત કરાવવા માટે થઈને ખૂબ મહત્વના પગલાં ભર્યા હતા. નગરપાલિકાના તંત્રને સૂચનાઓ આપીને કડક કામગીરી કરાવવાની સાથોસાથ વર્ષો જૂની બંધ સાંઢિયા ગટરને ખોલાવીને તેની પણ સફાઈ કામગીરી શરૂ કરાવી હતી અને કાયમી રીતે વરસાદી પાણીનો નિકાલ થાય તે માટે કમિટીની પણ તેમના દ્વારા રચના કરવામાં આવી હતી. તે ઉપરાંત પીજીવીસીએલ તંત્ર સહિત જુદા જુદા તંત્રના અધિકારીઓને પણ ચોમાસા દરમિયાન શહેરીજનોને અને જિલ્લાના લોકોને હેરાનગતિ થાય નહીં તે માટે યોગ્ય કરવા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. નિષ્ઠાવાન વહીવટી અધિકારી તરીકે કેડી લાખાણીનું યોગદાન ખૂબ મહત્વનું રહ્યું છે. ત્યારે તેમના સ્થાને હવે પોરબંદરમાં અગાઉ ફરજ બજાવી ગયેલા એસડી ધાનાણીની જિલ્લા કલેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે, ત્યારે તેમને પણ આવકારવા માટે શહેરીજનો અને સામાજિક સંસ્થાઓ થનગની રહી છે. તો બીજી બાજુ કલેક્ટર કેડી લાખાણીની ગાંધીનગર ખાતે થયેલી પ્રમોશન સાથેની બદલી માટે વિદાય સાથે શુભેચ્છા આપવા માટે પણ સંસ્થાના આગેવાનો ઉત્સાહિત બન્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.